નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજે એટલો બધો નજારો અને એક સુંદર મજાનો વિડીયો આપણે બનાવવા જઈ રહ્યા છીએ, એ પણ અમારા આવનારા ભવિષ્યના બાળકો સાથે. એને પણ ખ્યાલ આવે કે આપણે ઓર્ગેનિક ખેતી કરાય, બરાબર ને?
સાચું ને?
વાહ ભાઈ વાહ, ઓર્ગેનિક ખેતી માટે જો આજનો યુવા ધન તો તૈયાર થાય, એની સાથે સાથે આજે બાળકો પણ વાડીની મુલાકાત લઈ અને એકદમ સુંદર મજાનો પ્લોટ, અને એ પણ જોવા જઈએ તો ટમેટીનો, વાહ ભાઈ વાહ, અને એ પણ દેશીઓ, એકદમ ઓરિજિનલ દેશી ટમેટાની આજે આપણે મુલાકાતે આવ્યા છીએ. અને પ્યોર ઓર્ગેનિક તરફ આપણે જોવા જઈએ તો મલ્ટીપ્લાય ટેકનિક સાથે એમને ખેતી કરેલી છે. તો ચાલો એવા ખેડૂત મિત્રને મળીએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર વિજય.
શું શું નામ છે તારું બેટા?
હરસીવ.
હર્ષેવ. આ શેની ખેતી કરો છો તમે?
ટમેટાની.
વાહ ભાઈ વાહ. અને ટમેટાની અંદર આ શું વાપરો છો? આ મલ્ટીપ્લાય?
આનું નામ શું?
દવા.
દવા. કઈ દવા છે આ?
હા, મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટ, બરોબર ને?
મલ્ટીપ્લાય.
આનાથી શું થાય આપણા ટમેટા
ટમેટા કેવા લાગે છે?
સારા? વાહ ભાઈ વાહ. જો એની સાઇઝ પણ હું તમને બતાવું છું મિત્રો, કેવડી સાઇઝ છે અને એક જબરજસ્ત પ્લોટ છે. નમસ્કાર વિજયભાઈ, નમસ્કાર વિજયભાઈ. તમારો એક ટૂંકમાં પરિચય આપો અને અમારા દર્શક મિત્રોને ખબર પડે કે આ દેશી ટમેટા કેટલા વર્ષથી તમે આ પ્લોટ કરો છો અને મલ્ટીપ્લાય ટેકનિક સાથે તમને શું ફાયદા થાય છે, એવા અમારા દર્શક મિત્રોને બતાવો.
મારું નામ ગેટિયા વિજય રણછોડભાઈ, મારું ગામ ઉમિયાનગર, તાલુકો ટંકારા અને જિલ્લો મોરબી.
હા હા, સરસ સરસ.
હું આ ચાર વર્ષથી આ ટમેટીનો પ્લોટ કરું છું, બરોબર?
હમ હમ હા હા,
અને પ્યોર આ મલ્ટીપ્લાય એવી ઓર્ગોનિક વસ્તુથી કરું છું.
વાહ ભાઈ વાહ.
અને આ ટમેટું પ્યોર હું જ વેચવા જાઉં છું, ખુદ હું જ પોતે, બરોબર?
અચ્છા, ખુદ પોતે? અચ્છા, કઈ જગ્યાએ તમે વેચવા જાઓ છો?
આ મોરબી જે બધા એપાર્ટમેન્ટ છે એમાં મારા નામથી આ ટમેટું જાય.
અચ્છા, તમારા નામથી છેલ્લા ત્રણ વર્ષથી આ અને નામથી વેચાય છે.
ચોથું વર્ષ છે નામથી વેચાય,
જેવા તમે ગાડીમાં લઈને જાઓ અને આ મારા મોરબી વાસીઓની બહેનો તરત ચપાચપ લઈ લે.
પણ તરત એ લઈ જાય. હા, અને પેકિંગ કરીને વેચું હું. જો કિલા કિલાનું પેકિંગ કાયદેસર પેકિંગ કરીને, જેમ ફ્રૂટ વેચાય ને પેકિંગ એવી રીતે હું ટમેટા પેકિંગ કરીને વેચું.
અચ્છા, હા. અને આ ટમેટાની મીઠાશ કેવી છે?
મીઠાશ એટલે એ સામે ગ્રાહક એમ કહે કે જબલું ઉપાડી જવું હોય પછી ક્યાં વાત રહી.
વાહ ભાઈ વાહ.
એટલે વિશ્વાસી ટૂંકમાં એટલો.
અને એડવાન્સ રાખે અને ઘરે સ્ટોકમાં રાખે.
હા,
અને આ અત્યારે શિયાળીના શિયાળાનો માહોલ છે અને દેશી ટમેટા તો ભાગ્ય વ્યક્તિને જ મળે.
અને એમાં આ મલ્ટીપ્લાય ના અંતે આપણે વાપરીને મીઠાશ ઓર આવે, સમજી ગયા?
હા, રાઈટ રાઈટ રાઈટ.
પ્યોર ઓર્ગોનિક જે પચાસ પચાસ વર્ષ પહેલા આપણે જે કપામાં ગઈઢા વાવતા ને એ આમાં વસ્તુ જોવા જડે છે.
હા હા, અચ્છા અચ્છા, સરસ.
એટલે આપણે આ ટમેટા હાલે લ્યો. બાકી મને કોઈ ઓળખી ન લઈ જાય, વસ્તુ ઓળખી લઈ જાય.
હા, રાઈટ રાઈટ છે. વસ્તુ બોલે, બરોબર ને? સોનું બોલે, સોનું. ખરેખર લાજવાબ છે આખે આખો પ્લોટ અને આખે આખો નજારો. વિજયભાઈને ધન્યવાદ છે, પોતે એક ઓર્ગેનિક સારું ફ્રૂટ બનાવી ટમેટાનું અને આખા મોરબીવાસીઓને ખવડાવું એવું એનું આયોજન પણ છે. એવા જ આપણી સાથે એમના વાડીના પાડોશી મિત્ર પણ આપણી સાથે છે, દિનેશભાઈ પણ આપણી સાથે છે અને ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત છે. એવા જ સાથી મિત્ર પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
જયેશભાઈ ડાંગી.
જયેશભાઈ ડાંગી.
હા,
ક્યાંથી છો તમે?
ગુજરાતથી દાહોદ.
અચ્છા, ગુજરાતી છે અને પોતે વિજયભાઈના પાર્ટનર છે ટમેટાના. ખરેખર એની પણ ખૂબ સારી મહેનત છે. આ જે પ્રોડક્ટ છે મલ્ટીપ્લાય કૃષિ બલન અને મેજિક રૂટ, એને તમે કેવી રીતે વાપરતા હતા ટમેટામાં?
ટામેટામાં એમ સાટું હોય તોય સારું ને પાવું હોય ને તોય સારું.
અચ્છા, પાવામાં પણ તમે આપતા હતા ટપકમાં, બરોબર?
હા.
અને આના સ્પ્રે પણ કરતા હતા. આનાથી ટમેટાની ક્વોલિટી અને સાઇઝ બહુ સારી બને ને?
હા, સારી બને હો.
હા, અને શેઠને ગાડી ભરીને જાય, ફટાફટ મોરબીમાં વેચાઈ જાય, બરોબર ને? કે એનું કારણ છે કે એને બધા ખેડૂત અને બધા દર્શકોને સારું ખવડાવવું છે, દરેક મોરબીવાસીઓને સારું એને આપવું છે. એટલા માટે વિજયભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. વિજયભાઈની આખી ટીમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છે દિનેશભાઈ આજનો નજારો?
બસ જોરદાર છે હો આજ તો.
જોરદાર હે ને? આજ તો ખરેખર આ ટમેટા ખાધા ને તમે વિજયભાઈ ધરેન કવરાયા નહીં?
ખાધા ખાધા. ખવડાવ્યા.
એની મીઠાશ કેવી છે?
બહુ સોલિડ મીઠાઈ.
હા, જો વિજય દિનેશભાઈએ પણ આ વિજયભાઈનો લાભ લીધો એમની વાડીનો. ખૂબ ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.